હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને શીખવાડવાની છું આ રીતની જે મોટી ચોળી આવે છે એનું શાક. તો એના માટે મેં અહીંયા મોટી ચોળી લઈ લીધેલી છે અને એને મેં પલાળી રાખી હતી. થોડા ગરમ પાણીમાં, નવ શેકું ગરમ પાણી હોય એમાં તમારે પલાળી દેવાની. અને આ દરેક કઠોળને આપણે ચારથી પાંચ કલાક અથવા ઓવરનાઇટ પલાળવા પડે છે, ત્યારે જ આપણે બીજા દિવસે એને યુઝમાં લઈ શકીએ છીએ. પણ જે આ મોટી ચોળી આવે છે એને તમારે એક જ કલાક તમે સવારમાં પલાળશો તો એ તરત જ પલળી જશે અને તમે તરત જ એનું ઇન્સ્ટન્ટ શાક બનાવી શકશો, જ્યારે ઘરમાં કોઈ શાક અવેલેબલ ના હોય. તો મેં આ રીતે દોઢસોથી પોણી બસો ગ્રામ જેટલી ચોળી લીધી હતી, એને અડધી પોણી કલાકમાં જ મારે તો પલળી ગઈ છે. તો અડધી પોણી કલાકમાં જ તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ડબલ થઈ જાય છે. તો દોઢસોથી પોણી બસો ગ્રામ જેટલી મેં લીધી હતી, એને પલાળી રાખી હતી અને અત્યારે જે પલાળ્યા હતા એ પાણી કાઢી નાખ્યું છે અને અત્યારે એ ત્રણસોથી સવા ત્રણસો ગ્રામ જેટલું એનું માપ થઈ ગયું છે. તો આ બધી ચોળી સરસ પલળી ગઈ છે, એને હું હવે કુકરમાં નાખી દઉં છું. કુકરમાં નાખી અને હવે હું એની અંદર પાણી નાખું છું. પાણી છે એ ચોળીની ઉપર બે ઇંચ જેવું રહેવું જોઈએ, બે સવા બે ઇંચ જેટલું, કારણ કે ચોળી છે એ હજી થોડી ફૂલશે એટલે, અને આને બફાતા બહુ ટાઈમ નથી લાગતો. હવે છે હવે મેં આની અંદર એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, આખું જ રાખવાનું છે, કટ નહીં લગાવવાનો, અને છાલ આ રીતે કાઢી લેવાની, જેથી આપણે ડાયરેક્ટ યુઝ કરી શકીએ. એને આની અંદર નાખી દઉં છું, વચ્ચે એમનેમ જ મૂકી દેવાનું અને થોડું મીઠું, જેથી બધું સરસ કૂક થઈ જાય અને ટેસ્ટી લાગે. મીઠું નાખીને આપણે સરસ એને મિક્સ કરી દઈશું. અને હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને હાઈ ફ્લેમ ઉપર એક વિસલ લઈ લઈશું અને ત્યારબાદ ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે એને પાંચથી સાત મિનિટ કૂક કરશું. આને કૂક થતાં બહુ ઝાઝો ટાઈમ નહીં લાગે, આ તરત જ કૂક થઈ જશે. ચોળીનું શાક વઘારવા માટે મેં અહીંયા એક કડાઈમાં ત્રણ મોટા ચમચા તેલ નાખી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર હિંગ નાખીશું. પાંચ ચમચી જેટલી હિંગ નાખી છે. ત્યારબાદ હવે એક નાની ચમચી જેટલા અજમા લેવાના છે અને અજમાને આ રીતે બે હાથેથી મસળી અને તેલમાં જ નાખી દેવાના છે, જેથી એ સરસ શેકાઈ પણ જાય અને આપણું જે તેલ છે એ અજમાવાળું થઈ જાય, જેથી આપણે ચોળી છે આપણને પચવામાં ભારે ન પડે, ગેસ ના થાય. હવે આપણે એની અંદર નાખીશું અડધી નાની ચમચી જેટલી હળદર. ત્યારબાદ મેં અહીંયા લસણની ચટણીને અંદર થોડું પાણી નાખી દીધું છે અને ત્યારબાદ હું એને એની અંદર નાખી દઉં છું. પાણી એટલે નાખ્યું કે બળી ન જાય. તમારી પાસે લસણની ચટણી ન હોય તો તમે વાટેલું લસણ પણ નાખી શકો છો અને લસણ વગર પણ તમે બનાવી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને આની અંદર સરસ મિક્સ કરી દઈએ.
એ મિક્સ થાય છે ત્યાં આપણે બાજુમાં હું રોટલી પણ કરતી જ જાઉં છું. હવે સાથે સાથે આની અંદર મસાલા પણ કરતા જવાના છે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ હું એની અંદર નાખું છું મરચું, અડધી નાની ચમચી તીખું મરચું નાખ્યું છે અને આપણે એક ચમચી કાશ્મીરી મરચું છે. અને આ બધું મિક્સ કરી દઈશું અને એની અંદર થોડું પાણી નાખી દઈશું, જેથી આ બધું બળી ના જાય અને એને બે મિનિટ સુધી આમાં કૂક થવા દઈએ. એ આપણે રોટલી જોઈ લઈએ, બળી તો નથી ગઈ ને. હવે એને ફુલાવી લઈએ. તો એક સાઈડ શાક પણ આપણું રેડી થતું જશે અને બીજી બાજુ રોટલી પણ તૈયાર છે. આપણી રોટલી, મારે લાસ્ટ જ રોટલી હતી, ગેસ બંધ કરી દઉં અને આને સરસ આપણે કૂક થવા દઈએ. બે મિનિટ થઈ ગઈ છે, મસાલા સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે જે આ બાફેલી ચોળી હતી એ હું એની અંદર નાખી દઉં છું, પાણી સહિત જ નાખું છું અને એને આપણે મિક્સ કરી દઈશું આ રીતે. ગેસની ફ્લેમ હવે તમે હાઈ કરી શકો છો. અને મને એમ કે લાસ્ટ જ રોટલી છે, પણ પાછું જોયું તો એક ગોણું હજી પડ્યું હતું, તો પાછી એક કરવી પડી. તમારે પણ ક્યારેક ક્યારેક આવું થતું હશે. તો સરસ આપણી જોઈ શકો છો ફુલકા રોટલી તૈયાર છે અને બાજુમાં શાક પણ આપણું તૈયાર છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું, બાફતી વખતે આપણે મીઠું નાખ્યું છે અને એ મીઠાવાળું પાણી જ સહિત આપણે લીધી છે, એટલે ટેસ્ટ કરીને તમે મીઠું નાખજો. અને હવે શું કરવાનું છે, આની સાથે જ આપણે જે બાફેલું બટેટું લીધું હતું એને મેં મેશ કરી લીધું છે આ રીતે, અને એને પણ આપણે આની અંદર એડ કરી દઈશું. આનાથી ગ્રેવી સરસ થશે. તમારી પાસે બટેટું ના હોય તો ચોળીને તમે થોડી મેશ કરીને પણ કરી શકો છો, પણ એના કરતાં તમે આ રીતે બટેટું નાખજો મેશ કરીને, ગ્રેવી પણ સરસ થશે અને શાકનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. અને હવે આ બધી વસ્તુને આપણે સરસ ઉકળવા દઈએ. અને હા, એક વસ્તુ હું તમને કહી દઉં, એક હવે જી આપણે આની અંદર નાખીશું ગરમ મસાલા પાવડર. ગરમ મસાલો ચાલે, કિચન કિંગ પણ ચાલે, પણ જો તમારી પાસે પંજાબી અથવા છોલેનો મસાલો હોય તો એ અડધી ચમચી તમે નાખી શકો છો. અને રેગ્યુલર ખાવા માટે બનાવતા હોય અને ના નાખવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી વસ્તુને પાંચ જ મિનિટ આપણે સરસ ઉકળવા દેવાની છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, રસો સરસ, આપણું શાક સરસ ઉકળી ગયું છે. તમે જોઈ શકો છો કે તેલ પણ ઉપર આવી ગયું છે. મેં આમાં આટલો રસો રાખ્યો છે, કારણ કે કઠોળ છે એકદમ ડ્રાય હોય તો ખાવાની ના મજા આવે. રોટલી સાથે તમારે ખાવું હોય તો થોડી ગ્રેવી રાખો તો વધારે સરસ લાગશે. પછી તમારી ચોઈસ પ્રમાણે, અને દાળ ભાત સાથે ખાવું હોય તો તમે ડ્રાય પણ રાખી શકો છો આને. તો પાણી થોડું ઓછું નાખવાનું. આપણું શાક રેડી થઈ ગયું છે. મારી પાસે કોથમીર નથી. મેં તમને પહેલાં જ કીધું કે જ્યારે કોઈ શાક ન હોય ત્યારે તમે આ શાક જલ્દીથી બનાવી શકો છો. આજે ઘરમાં કાંઈ શાક નહોતું એટલે મેં કીધું લાવો ફટાફટ ચોળીનું શાક ને રોટલી ને દાળ ભાત બનાવી નાખીએ. એટલા માટે હું કોથમીર નથી નાખતી, તમારી પાસે હોય તો તમે નાખી દેજો. તો આપણું શાક પણ તૈયાર છે અને ગરમા ગરમ રોટલી પણ તૈયાર છે. તો ચાલો બધા જમવા માટે. ગેસ બંધ કરીને જ્યારે તમે એને નીચે ઉતારી લો ત્યારે એની અંદર એકથી દોઢ ચમચી જેટલું લીંબુ નાખી દેવાનું અને એને મિક્સ કરી દેવાનું. તમારે લીંબુ ના નાખવું હોય તો તમે આપણે વઘાર કર્યો ત્યારે ટમેટું પણ નાખી શકો છો. માટે જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.